સુરેન્દ્રનગરના ચોટીલામાં આજે સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીનો દરોડો, વિદેશી દારૂનો જથ્થો ઝડપી પડાયો. વિગતે વાત કરીએ તો ચોટીલા તાલુકાના નાની મોલડી ગામે વડવાળા દર્શન હોટલ પાસે આવેલા ખુલ્લા ખેતરમાંથી રૂપિયા બે કરોડથી વધુનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. એસએમસીની ટીમે સ્થળ પરથી અઠ્યાવીસ હજાર ચારસો ચાર બોટલ વિદેશી દારૂ કબજે કર્યો કે જેની અંદાજિત કિંમત રૂપિયા એક કરોડ સિત્યોતેર લાખથી વધુ હોવાનું મનાય છે. જપ્ત કરેલો દારૂ પંજાબ અને ચંદીગઢની જાણીતી ડિસ્ટલરીઓમાંથી બનાવવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં બ્રુઅરીઝ પ્રાથમિક લિમિટેડ, યુનાઇટેડ સ્પિરિટ્સ, ઓમસન્સ માર્કેટિંગ, એડી બ્રોસવન અને પર્નોડ રિકાર્ડ કંપનીઓનો સમાવેશ હોવાનું જાણવા મળ્યું છે. પકડાયેલા વિદેશી દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલા બે વાહનો પણ કબજે કર્યા કે જેની કિંમત અંદાજે રૂપિયા પાંત્રીસ લાખ. ઉપરાંત સ્થળ પરથી બસો પાંચ કપાસના કચરાના બંડલ કે જેની કિંમત રૂપિયા સિત્યોતેર હજાર નવસો અને અન્ય રૂપિયા પચીસોનો મુદ્દામાલ સાથે કુલ રૂપિયા બે કરોડ તેર લાખ એકસઠ હજાર સાતસો સાહીઠનો ગેરકાયદેસર મુદ્દામાલ કબજે કર્યો હતો. આ દરોડા દરમિયાન ભાણેજડા ગામના સાત આરોપીઓને એસએમસીએ ઝડપી લીધા, જ્યારે આ દારૂ હેરાફેરીનો મુખ્ય આરોપી સંજયભાઈ અનકભાઈ ખાચર તથા આરજે એક નવ જીજે ત્રણ આઠ ત્રણ આઠ નંબરના વાહનનો ડ્રાઈવર, માલિક, ક્લીનર અને દારૂ મોકલનાર પણને પકડી પાડવા કવાયત હાથ ધરી છે. પોલીસે અધિનિયમની કલમ પાંસઠ એ, ઈ, એક્યાસી, ત્યાસી, અઠ્ઠાણું બે અને એકસો સોળ બી હેઠળ પીએસઆઈ વીએન જાડેજા અને એસએમસીની ટીમ દ્વારા સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી છે. એસએમસીએ મોટી રેડ કરી વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો, તો સ્થાનિક ચોટીલા પોલીસે ગુલાબી ઠંડીમાં ઊંઘતી ઝડપાઈ. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે ઋતુલકુમાર ધામેચા, ધાંગધ્રા.